નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલમાં. તો RTE એજ્યુકેશનનું જે એડમિશન છે તેનો જે બીજા રાઉન્ડની જે પ્રોસેસ છે તે ચાલુ થઈ ગઈ છે. હવે બીજા રાઉન્ડમાં તમારે શું કરવાનું છે તે અંગે આજે આપણે વાત કરવાની છે. પ્રથમ રાઉન્ડમાં જે વિદ્યાર્થીનું નામ નથી આવ્યું અને તે વિદ્યાર્થીને હવે બીજા રાઉન્ડમાં નામ આવે તે માટે તમારે શું કરવું તે અંગે થોડી આપણે જાણકારી આપીશું. ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને હજુ સુધી ટેલિગ્રામ ગ્રુપ, ટેલિગ્રામ ચેનલને જોઈન ના કર્યું હોય તો જોઈન કરી લેજો. તેની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો મિત્રો, આજનો આપણે વીડિયો શરૂ કરીએ છીએ. તો સૌ પ્રથમ તમારે સર્ચ કરવાનું છે RTE, RTE Gujarat એટલું સર્ચ કરી લેવાનું છે. તમને આ પ્રકારનો ઓપ્શન જોવા મળશે. RTE ગુજરાત નામની વેબસાઇટ છે, તેમાં તમારે આવી જવાનું છે. વેબસાઇટમાં થોડું હાલ જે કહેવાય કે મેન્ટેનન્સમાં હોવાથી થોડી વેબસાઇટ લોડિંગ લે છે, એટલે કે અહીંયા વેબસાઇટ ઝડપી ચાલતી નથી. આપણે અહીંયા તમે જોઈ શકો, થોડો વેઇટ કરીએ તો એ તમે જોઈ શકો છો વેબસાઇટ ઓપન થઈને આવી ગઈ છે. હવે તમને અહીંયા સૂચના તમને જોવા મળે છે કે અહીંયા લખેલું છે કે જે અરજદારોની RTE હેઠળ પ્રવેશ માટેની અરજીઓ માન્ય થયેલ હોય અને RTE પ્રવેશ પ્રક્રિયાનો પ્રથમ નંબરનો પ્રવેશ મળેલ નથી, માત્ર તેવા જ અરજદારોને RTE હેઠળની ખાલી જગ્યા ધરાવતી બિન અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓને પુનઃ પસંદગી કરવા તક આપવામાં આવે છે. એટલે કે જે વિદ્યાર્થીઓને પ્રથમ રાઉન્ડમાં નામ આવ્યું નથી તો તેવા વિદ્યાર્થીઓને ફરીથી શાળા પસંદગી કરવાનું ઓપ્શન છે. તમારે શાળા ચેન્જ કરી લેવાની રહેશે. જે શાળામાં સીટો ખાલી રહી હોય તે શાળામાં તમારે શાળા પસંદ કરી લેવાની છે અને તે શાળામાં તમે એડમિશન લઈ શકશો. એ તમે જોઈ શકો છો, ખાલી જગ્યા ધરાવતી ખાનગી પ્રાથમિક શાળાઓની પુનઃ પસંદગી કરવા તક આપવામાં આવે છે. RTE પ્રવેશ માટેના બીજા રાઉન્ડ અન્વયે જો આપ શાળાની પુનઃ પસંદગી કરવા ઈચ્છતા હોય તો તારીખ પંદર પાંચ બે હજાર પચીસ ગુરુવારથી તારીખ સત્તર પાંચ બે હજાર પચીસ, મિત્રો યાદ રાખો, સત્તર પાંચ બે હજાર પચીસ શનિવાર સુધીમાં ઓનલાઈન અરજીના ટેબ પર જઈ એડિટ અથવા એડિટ પર તમે અથવા વ્યૂ એપ્લિકેશનમાં એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ નાખી માત્ર શાળાઓની પસંદગી બદલી શકશો. તમે ફક્ત ને ફક્ત શાળા ચેન્જ કરી શકો. તમે જે પણ શાળા પસંદગી કરી છે તે શાળામાં તમે ફેરફાર કરી શકશો. જે અરજદારોને શાળાઓને પુનઃ પસંદ કરવા ન માગતા હોય તો તેઓ દ્વારા અગાઉ પસંદ કરેલ શાળાઓને માન્ય રાખી નિયમ અનુસાર બીજા રાઉન્ડની પ્રવેશ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. એટલે કે જે વિદ્યાર્થીઓને શાળા એ જ રાખવી છે, એને નામ નથી આવ્યું, તો તે વિદ્યાર્થીઓએ કોઈ સુધારા કરવાની જરૂર નથી, તેઓ એ જ શાળા રાખશે અને બીજા રાઉન્ડમાં તેમનું નામ આવી શકે છે. મિત્રો, હવે તમારે શાળા ચેન્જ કરવી હોય તમારે શું કરવાનું છે? તમને લિંક જોવા મળશે, ચાર લિંક. એમાં તમારે પ્રથમ પર ક્લિક RTE વનમાં ક્લિક કરી લેવાનું છે. તેના પર ક્લિક કર્યું એટલે થોડું અહીંયા લોડિંગ લેશે, કારણ કે વેબસાઇટ છે મેન્ટેનન્સમાં છે, સર્વર ડાઉન હોવાથી થોડી વેબસાઇટ અહીંયા ચાલતી નથી. તમે જોઈ શકો છો કે RTE વન પર તમે અહીંયા ક્લિક કરશો એટલે વેબસાઇટ લોડિંગ લેશે અને તેમાં તમારું એક પેજ ઓપન થશે, એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ એન્ટર કરવાનું. તમારે છે એપ્લિકેશન નંબર એન્ટર કરી લેવાનું છે, ત્યારબાદ તમારે જે જન્મ તારીખ છે તે એન્ટર કરી લેવાની છે.
એપ્લિકેશન નંબર, જન્મ તારીખ એન્ટર કરશો એટલે તમારે જે ઓપ્શન આવશે એ તમે જોઈ શકો છો. એડિટ વ્યૂ એપ્લિકેશનમાં એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ, એમાં તમારે સબમિટ ઓપ્શન પર ક્લિક કરી લેવાનું રહેશે. સબમિટ ઓપ્શન પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારું આખું ફોર્મ છે તે ઓપન થઈને આવી જશે અને એ ફોર્મમાં ફક્ત તમે જે શાળાની તમે પસંદગી કરી છે તે શાળાની પસંદગીમાં તમે ફેરફાર કરી શકશો અને એમાં તમારે જે પણ શાળા ફરી પસંદ કરી હોય તે તમે કરી શકશો. તો મિત્રો, આ હતો આજનો આ વીડિયો. તમારે હજુ સુધી RTE અંગે કંઈ પણ પ્રશ્ન હોય, મૂંઝવણ હોય તો તમે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વીડિયો પસંદ આવે વિડીયોને લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.